નમસ્કાર આપ છો નેશન સાથે કેવડીયા સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં ટ્રાઇબલ મ્યુઝિયમનું બાંધકામ કરનારી એજન્સીના માણસોએ બે આદિવાસી યુવાનોને ઢોર માર મારતા એકનું મોત નીપજ્યું છે જ્યારે અન્ય એકની ગંભીર હાલતમાં દવાખાનામાં ખસેડવામાં આવ્યો છે આ અંગેની જાણ ડેડીયાપાડાના આમ આદમી પાર્ટીના યુવા ધારાસભ્ય ચૈતર વસાવાને થતા ચૈતર વસાવા તાત્કાલિક અસરથી મૃતકોના પરિવારની મદદ માટે દોડી ગયા છે કેવડીયા અને ગભાણા ગામના બે યુવાનો મુખ્ય રસ્તા ઉપરથી પસાર થઈ રહ્યા હતા ત્યારે ટ્રાઇબલ મ્યુઝિયમનું બાંધકામ કરતી એજન્સીના માણસોએ મ્યુઝિયમના બાંધકામના સ્થળ ઉપર લઈ જઈને કોઈ પણ કારણોથી તેની સાથે ઢોર માર મારતા બેમાંથી એકનું મોત નિપજ્યું હતું જ્યારે એક યુવાનને રાજપીપરાની સિવિલ હોસ્પિટલ ખાતે ગંભીર હાલતમાં ખસેડવામાં આવ્યો છે જોકે ગરીબ પરિવારનું ભરણપોષણ કરનાર આ આદિવાસી યુવાનનું અકાળે મોત નિપજતા પરિવાર પણ નિરાધાર બની ગયો હતો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈત્ર વસાવાએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે આદિવાસી વિસ્તારોમાં બહારથી આવતી એજન્સીઓને બચાવવા માટે પોલીસ દ્વારા એફઆઈઆરમાં મજૂરો અને સુપરવાઇઝરનું નામ લખીને ભીનું સંકેલવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે ત્યારે ખરેખર આ ગુનામાં જે પણ લોકો સંડોવાયેલા છે એમની સામે કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી માંગ કરતા ચૈતર વસાવાએ સ્પષ્ટપણે જણાવ્યું હતું કે જવાબદારો સામે જ્યાં સુધી કાયદેસરની કાર્યવાહી નહીં થાય અને ડેડ બોડીનું પોસ્ટમોર્ટમ થાય પછી ડેડ બોડી સ્વીકારવામાં આવશે એટલું જ નહીં પરંતુ મૃતકના પરિવારને એજન્સી દ્વારા અને નોડલ અધિકારી દ્વારા એક કરોડ રૂપિયા અને જે વ્યક્તિને ઘાયલ હાલતમાં હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે તેને પચાસ લાખ રૂપિયાની આર્થિક સહાય ચૂકવવામાં આવે એવી પણ માંગ ચૈતર વસાવાએ કરી હતી ચૈતર વસાવાએ તંત્રને સ્પષ્ટપણે ચીમકી આપતા જણાવ્યું હતું કે જો આ પરિવારને ન્યાય નહીં મળે તો દિવસોમાં સમગ્ર આદિવાસી સમાજને આહવાન કરીને હજારોની સંખ્યામાં ખાતે ભેગા કરી ઉગ્ર આંદોલન કરવામાં આવશે એટલું જ નહીં પરંતુ ચૈતર વસાવા દ્વારા આવતીકાલથી કેવડીયા બંધનું પણ એલાન આપવામાં આવ્યું છે શરૂઆતમાં સિવિલ હોસ્પિટલ ખાતે ગયા જે વ્યક્તિને માર છે એને જોયું તો ખૂબ બેરમ્યથી મારી છે એમના પરિવાર ખૂબ જ વેદના અને દુઃખ અનુભવી રહ્યો છે અહીંના લોકોમાં ખૂબ આક્રોશ છે આ ભાઈને પણ હોસ્પિટલમાં એમની બોડી જોઈને આવ્યા તો ઝાડા પેશાબ કરાવી દીધા એટલા ખતરનાક માર માર્યો છે ત્યારે અમે કહીએ છીએ કે અમારા લોકો સામે આટલી બધી ધ્રૂણા કેમ વિસ્તાર અમારો વસ્તી અમારી જમીન અમારો ત્યારે અમે હવે ચલાવવાના નથી અમને ન્યાય નહીં મળશે તો આવનાર દિવસોમાં હજારોની સંખ્યામાં આદિવાસીઓ અહીંયા ભેગા થશે અને અમારે બંધના એલાનો પણ અમે આપવાના છે એમને ન્યાય મળશે આવતા આવતીકાલે પણ અમે સ્ટેચ્યુ ઓફ યુનિટી બંધ મેલાન આપીશું આવનારા દિવસોમાં પાંચ દિવસ દસ દિવસ જેટલા દિવસો થશે અમે બંધ નેલાન આપીશું બોડી પણ અમે સ્વીકારીએ નહીં જ્યાં સુધી પરિવારને ન્યાય નહીં મળશે ત્યાં સુધી અમે ડેડ બોડી સ્વીકારવાના નથી તંત્ર એક બાજુ કહી રહ્યું છે કે જવાબદારોને ધરપકડ કરી લીધી છે તંત્ર દ્વારા જે અહીંના મજૂર લોકો છે સુપરવાઇઝર છે એમની ધરપકડ થયેલી છે જે વ્યક્તિનો આ કરોડોનો પ્રોજેક્ટ છે તો એ વ્યક્તિનું નામ કેમ સંભાળે છે કેમેરા મૂકવા જોઈએ અહીંયા કોણ આવે છે કોણ જાય છે તે પણ તમે નથી મૂક્યા એટલે છ વર્ષથી આ પ્રોજેક્ટમાં માત્ર ને માત્ર કરોડો રૂપિયા અહીંના ભાજપના લોકો કઈ રીતના સગે વગે કરે છે આવનાર દિવસોમાં ખુલ્લા પાડીશું આજના આટલી દુખદ ઘટનામાં પણ કેટલાક રાજકીય નેતાઓ ભીનું સંકેલવા માટે આવનાર દિવસોમાં ઉગ્ર આંદોલન કરીશું કયા રાજકીય નેતાની આપ વાત કરી રહ્યા છો ને રાજકીય નેતાઓના અહીં એમના પરિવાર પર દબાણ હતું ત્યાં સંજય તળવીને મળી આવ્યા એમના ફાધરે કીધું કે અમારા પર દબાણ આવ્યું છે કે સમાધાન કરીએ પૈસા આપીએ પાંચ લાખ હવે પાંચ લાખ અમારા વ્યક્તિની કિંમત છે કાલે એક દીપડો ખાઈ ગયો એના પાંચ લાખ આપ્યા એટલે વાત પૂરી થઈ જવાની એટલે પાંચ લાખની વાત કરતા હતા એટલે આદિવાસીનો વ્યક્તિ કઈ પાંચ લાખનો નથી પાંચ લાખમાં શું આવે છે એટલે જે પણ વ્યક્તિ મૃત્યુ પામ્યો છે એને એક કરોડ રૂપિયા અને જે પણ વ્યક્તિ દવાખાને છે એને પચાસ લાખ રૂપિયાની વળતર આ એજન્સી અને નોડલ અધિકારી આપે એવી અમારી માંગણી છે બ્યુરો રિપોર્ટ નેશન પ્લસ ન્યૂઝ કેવડિયા સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર